આપણે જ્યારે એવું કહીએ છીએ કે નારીવાદી આંદોલન ગુજરાતની અંદર સિત્તેર પછી એનો પ્રભાવ દેખાયો, ખાસ કરીને સાત પગલાં આકાશ અને એની આસપાસ, જોકે સાત પગલાં આકાશ તો એંશી પછી લખાય, પણ આ પ્રકારની એક સમજ એ સિત્તેર આસપાસ, સિત્તેર પછી દેખાય. તો જયંતિ દલાલની આ ઘેર પહેલે ઘેર નામની વાર્તા, આપણે એવું કબૂલવું પડે કે સ્ત્રીની છબી જે ગુજરાતી વાર્તામાં બદલાય તો એ દલાલની વાર્તાઓથી બદલાય એવું આપણે સ્વીકારવું પડે. જાણે કે નારીવાદી આંદોલનની આગાહી કરતી હોય એવી દલાલની વાર્તા આ ઘેર પેલે ઘેર નારીની સાવ નોખી છબી પ્રગટાવે છે. આ વાર્તા કહેવાય છે સર્વજ્ઞ ત્રીજા પુરુષના કથન કેન્દ્રથી, પણ વાર્તાના કેન્દ્રમાં સવિતા જે એની નાયિકા છે એનો જાત સાથેનો તુમુલ સંઘર્ષ એ વાર્તાના કેન્દ્રમાં છે. દસ બાર વર્ષના દાંપત્ય જીવન પછી સવિતાનો પતિ પુલિન કોઈ બીજી સ્ત્રીના પ્રેમમાં પડ્યો અને ગયો. બેઉનો દીકરો વિક્રમ દલીલ મા સાથે આવી કરે છે કે હું પહેલે ઘર જાઉં તો આ ઘેર આવી શકું, પણ આ ઘેર રહું તો પહેલે ઘેર ના જઈ શકું. એટલે સવિતા તો સાવ એકલી થઈ ગઈ. પુલિન પણ ગયો, વિક્રમ પણ ગયો. વિક્રમ રમતો હોય ત્યારે પાણી પીવા આવે, પણ સતત આ ઘેર પહેલે ઘેર એ વિક્રમના બોલવામાં આવે જ છે. સવિતા જાત સાથેના સંઘર્ષમાં બિલકુલ દાંપત્ય જીવનની પ્રેમાળ ક્ષણોને યાદ કરવા નથી માંગતી, પણ એ દાંપત્ય જીવનની પ્રેમાળ ક્ષણો એને ધરાર યાદ આવે છે. આ વાર્તાની અંદર દલાલે જે વર્ણનો કર્યા છે એ બિલકુલ વાર્તાના અંગભૂત એક જાણે કે એનું ઘટક હોય એ હદે ઉપકારક બન્યા છે. દાખલા તરીકે બોરસલ્લીનું ઝાડ અને પવનની આછી ફૂંકે ખરતા ફૂલોની વાત કરનારો પુલિન એટલે કે પતિ બીજીને ત્યાં ચાલ્યો ગયો ત્યારે સવિતાનું મન કહે છે, લાખ લાખ ફૂલને ઝુલાવતી ડાળી એમને એમ જ રહી, પણ પવનની ફૂંક ન લાગી.
એ તો બીજા ઝાડની ડાળીને ફૂંક મારવા અને એના ફૂલ ખેરવવા જતો રહ્યો. સવિતાના હાથમાંથી વાર્તાના આરંભે માત્ર વઘારની વાટકી નથી ઉછળી, એની સાથે સાથે એના મનમાં દાંપત્ય જીવનના વર્ષો, એ મધુર ક્ષણો અને બીજું કેટલું એક સાથે ઉછળી પડ્યું છે. ભૂતકાળ અને વર્તમાનને નજીક મૂકવા માટેની લેખકની જરાક લીલા તમે જુઓ. આ ચાલે છે બધું સવિતાના મનમાં. પુલિન એને વીજળી, વીજી કહેતો, એ યાદ આવતા જ સવિતાનું મન પડઘો પાડે છે. વીજી? ના ના, બીજી, વીજી નહીં બીજી. સવિતાનું મન માત્ર પોતાનો વિચાર નથી કરતું, એ પુલિન તરફે પણ દલીલ કરે છે. એનું મન એને પૂછે છે, તું જેને લબાડ, બદમાશ, પાજી, ચોરટો કહે છે એને તે પ્રેમ કરેલો, હજી તું એને જ ચાહે છે. તારા મનના અણુએ અણુમાં એ જ વસ્યો છે. તું એને પળવાર પણ નથી ભૂલી સવિતા. એ તારો પ્રિયતમ છે, તારા મન અને દેહનો એ સ્વામી છે. આજે અત્યારે આ ઘડીએ પણ એ જ તારો હૃદયનાથ છે. મન દલીલ કરે છે, પણ તે એને આસાનીથી કોઈ જાતની બદનામી વગર જવા દીધો એ સાચું, પણ બદલામાં એણે તને આ તું રહે છે એ ઘર આપ્યું, રોકડ આપી, ઘરેણાં આપ્યા, આખી જિંદગી ચાલે એટલું સુખ આપ્યું. દલીલો કરતી કરતી સવિતાની જાત, જો અરસપરસ મનમાં દલીલો ચાલે છે, દલીલો કરતી સવિતાની જાત અચાનક સ્તબ્ધ થઈ જાય છે. મેં એને વિક્રમ આપ્યો, દીકરો આપ્યો, અને એણે મને ઘર આપ્યું, રોકડ આપી, ઘરેણાં આપ્યા. હું શું ઠરી? હું છું શું? મેં આ લઈને મારી જાતને શું ઠરાવી? જાતે કરેલો આ પ્રશ્ન સવિતાને હચમચાવી નાખે છે. એની જાત ઉપાલંબ આપતી એને સંભળાવે છે, સોદો કર્યો બાઈ તે તો તારી જાતની કિંમત ઉપજાવી. કોક બજારે બેસે, તું ઘરમાં બેઠી ગૃહસ્થ બની. વાહ, શું ડોળ અને દંભ છે તારો! પાપી પેટ ન ભરાતું હોય તો ફોડી નાખ.
અને ઉપરથી પાછી લોકોની દયા ભીખવા નીકળી છે. નિર્લજ્જ, નફટ, બેશરમ, નટડી, આ બધું સવિતાને પોતાની જાત સંભળાવે છે. જાતે આપેલો આ કારમો ઉપાલંબ સવિતા સહી શકતી નથી. ઘર, દાગીના, પૈસા બધું પાછું આપવા એ નીકળી પડે છે. એની આ સડસડાટ ચાલમાં નારીની બદલાતી છબી આપણે જોઈ શકીએ છીએ. ઘર છોડીને નીકળી ગયેલી સવિતા હવે પછી શું કરશે એ લેખકના રસનો વિષય નથી. સવિતા પ્રેમનો સોદો ન કરી શકે એટલો જ એનો રસનો વિષય છે. દલાલની આ સવિતા આજ પર્યંત અનોખી રહી છે. એને કોઈ બીજાએ નહીં પણ પોતાની જાતે ભાન કરાયું. એનું આ મનોમંથન, એની જાતે આપેલો ઉપાલંબ એને જગમોહનની જેમ પોતીકી દૃષ્ટિ આપે છે. જાત સાથેના સંઘર્ષ પછી જાત સાથે લડીને ઘર છોડીને નીકળી જનારી આ પહેલી નારી હતી ગુજરાતી વાર્તા જગતની. પણ આપણે એવું કહી શકીએ કે સમય બદલાયો. પારુલ કંદર્પ દેસાઈ એક વાર્તા લખે, ધીરુબેન પટેલ અરુંધતી નામની વાર્તા લખે. અરુંધતીનો પતિ પણ બીજીના પ્રેમમાં પડ્યો છે, પણ અરુંધતી સવિતા જેવો કોઈ જાત સાથેનો સંઘર્ષ નથી કરતી. એ તો ઘર છોડીને જતા પતિને કહે છે કે જો આ ઘર મારું છે, તું બહાર જઈ રહ્યો છે તો તારે સગવડ કરવાની. અને એક બીજી વસ્તુ, તું જેને પરણવા જઈ રહ્યો છે એને કહેજે કે ત્રણ છોકરાના બાપને પરણવા તૈયાર થઈ છો તો ત્રણ છોકરાની માં થવાની તૈયારી રાખજે, હું તારા છોકરા ઉછેરવાની નથી. તો આ બે હજાર પચાસ વર્ષ ગુજરાતી વાર્તા વટાવી ગઈ છે. સમાજનું ચિત્ર, નારીની છબી બિલકુલ બદલાઈ ગયા છે. ઘર તો નહીં છોડું પણ તારા છોકરા પણ નહીં ઉછેરું, કારણ કે ઘર છોડવાનો નિર્ણય તારો છે, તું બીજીના પ્રેમમાં પડ્યો છે. પારુલ દેસાઈ એના પછી આ પાંચ સાત વર્ષે વાર્તા લખે. જે ઘરને એણે અતિશય પ્રેમ કર્યો છે, એની એકે એક ખૂણે ખૂણે જેની યાદ બધું જ પોતા થકી ચાલતું હતું. અને એ સ્ત્રીને અચાનક જ લગ્ન જીવનના ત્રીસ વર્ષ પછી ખબર પડે કે પતિને બીજી પણ કોઈ સ્ત્રી સાથે સંબંધ હતો. એક ક્ષણ તો એને થાય કે, કારણ કે દાંપત્ય જીવન અદ્ભુત છે, પતિને એના વગર ચાલતું જ નથી. એક ક્ષણ એને થાય કે ઘર છોડીને જતી રહું, પણ તરત જ બીજી ક્ષણે થાય કે હું શા માટે આ ઘર છોડું? એટલે બહારથી આવતો પતિ બેલ મારે છે તો એ ઘર ખોલવા ઊભી થતી નથી, બારણું ખોલવા ઊભી થતી નથી. રોજ એની આગળ પાછળ ફરવાની ટેવ, એને ચાનો કપ, એટલે હું આ ઘરની બહાર નહીં જાઉં પણ હું તારું ઘર ચલાવીશ પણ નહીં. તો દલાલની સવિતાથી ધીરુબેન અને પારુલ કંદર્પ દેસાઈ પાસે આવીએ ત્યારે ગુજરાતી નારીની છબી આટલી બદલાઈ છે એટલું યાદ રાખવાનું. પણ દલાલની આ ઘેર પેલે ઘેર એ આવી આપણી પહેલી વાર્તા છે, એટલે ઐતિહાસિક રીતે એનું ઘણું મહત્ત્વ છે.